એ યુવાઓ વિરોધી હોય, વિદ્યાર્થી વિરોધી હોય, વારંવાર એવી કરતૂતો કરે છે જેનાથી સાબિત થાય છે માત્ર ને માત્ર પ્રાઇવેટીકરણને બઢાવો આપવો અને વિદ્યાર્થીઓ અને યુવાઓનું શોષણ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કરી રહી છે. ત્યારે જે પીજીવીસીએલના જે ITI કરેલા વિદ્યાર્થીઓ છે કે દસ પાસ કરી અને પોતે બે વર્ષ ITI કરે છે, એપ્રેન્ટિસ કરે છે અને ત્રણ ત્રણ વર્ષ મહેનત કરી અને પરીક્ષાઓની તૈયારી કરે છે, ત્યારે જે એફઆરટી લાવી અને આ લોકો ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે, ત્યારે કાયમી ભરતી એ નાબૂદ થઈ જવાની છે. ત્યારે આ વિદ્યાર્થીઓ છે જે એપ્રેન્ટિસ કરેલા છે, જે મહેનત કરે છે, આવા વિદ્યાર્થીઓ પર અન્યાય થવાનો છે. ત્યારે આજે NSUI અને એફઆ જે પીજીવીસીએલના વિદ્યાર્થીઓ છે આજે લઈ અને અમે એમડીને આવેદન આપવા આવવાના છે કે જે તમે કોન્ટ્રાક્ટ પ્રથાની વાત કરો એ બંધ કરવી જોઈએ, કાયમી ભરતી કરવી જોઈએ. જે વિદ્યુત સહાયક છે પોતાનો જીવ જોખમમાં મૂકી અને લોકો માટે કામ કરે છે, તો શું બાર પંદર હજારમાં તેનું શોષણ કરવાનું? આ અમે સરકારને સવાલ પૂછવા માંગીએ છીએ. ત્યારે કાયમી ભરતીની માંગ સાથે આજે અમારો વિરોધ પ્રદર્શન.
ખાસ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં કયા પ્રકારના?
જો અમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન સમગ્ર સૌરાષ્ટ્ર અને એની જે જેયુવીએનએલની જે મેન ઓફિસ બરોડા છે ત્યાં પણ હલ્લાબોલ કરવાનો કાર્યક્રમ કરવામાં.
મારું નામ છે આદિત્ય, હું ગોંડલથી આવું છું અને અત્યારે પીજીવીસીએલમાં જે એફઆરટી લાગુ કરવામાં આવી રહી છે તેની સામે અમારે તમામ તમામ વિદ્યાર્થીઓનો વિરોધ કરી રહ્યા છીએ.
શા માટે વિરોધ કર્યો?
એટલા માટે કે અત્યારે કાયમી ભરતી અમારે એક્ઝામ લેવાઈ ગયેલી છે, એમાં વેકેન્સી હોવા છતાં પણ એમાં ભરતી થતી નથી અને પીજીવીસીએલ પાસે નવા ડિવિઝન મંજૂર કર્યા છે, એમાં પણ વેકેન્સી ખાલી છે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વીએસની હેલ્પરની, તો પણ એ લોકો પ્રાઇવેટ માણસો મૂકવાની જરૂરિયાત એને ઊભી શા માટે થાય છે? ત્યારે અમે આઠ હજારથી વધારે એપ્રેન્ટિસ વિદ્યાર્થીઓ પીજીવીસીએલ અંદર તાલીમ લીધેલા છીએ, બે વર્ષ ITI, એક વર્ષ એપ્રેન્ટિસ કરી ચૂકેલા છીએ, અનુભવી લોકો છીએ, સક્ષમ છીએ, છતાં પણ અમને લોકોને જોબથી વંચિત રાખવામાં આવે છે અને પ્રાઇવેટીકરણ કરવામાં આવે છે. તો અમારા વિદ્યાર્થીઓનું આ શોષણ જ છે.
ખાસ હવે શું માંગણી?
માંગણી એટલી જ છે કે એફઆરટી રદ કરો અને કાયમી ભરતીમાં વધારો કરો, જેથી તમામ વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ જોબ આવી શકે અને સારી રીતે પોતાની ફરજ બજાવી શકે.
ખાસ તો માંગણી નહીં સ્વીકારાય તો સમગ્ર જે વિદ્યાર્થીઓ છે કયા પ્રકારના કાર્યક્રમ?
જો જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો હજારોની સંખ્યામાં આજથી દસ દિવસ પછી, દસ દિવસનો ટાઈમ આપીએ છીએ અમે લોકો, ત્યારબાદ અમે વડોદરા મેન ઓફિસ જી વીએનએલ ખાતે હજારોની સંખ્યામાં એપ્રેન્ટિસ જાશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ.